ચાલો મિત્રો, તો અત્યારે લાઈવમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો. તો ફરી લાઈવ આપણે આજે આ આ વખતે આડું કર્યું છે, જેથી કરી જોઈએ કેટલા મિત્રો લાઈવમાં જોડાય છે. એ ધીમે ધીમે આપણે અંદર જઈશું. અને સંગમભાઈ બાપા સીતારામ કેવી રીતે બતાવે છે મિત્રો, વ્યવસ્થિત બતાવે છે કે સંગમભાઈ લાઈવ આપણું? સંગમભાઈ લાઈવ આપણું કેવી રીતે બતાવે છે, વ્યવસ્થિત બતાવે છે કે? તો ધીમે ધીમે આપણે ચાંદીના મૂર્તિના દર્શન કરાવીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ. ઝડપ ઝડપથી બધા લાઈવમાં જોડાઈ જાય, પછી ધીમે ધીમે આપણે બાપાના મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ઝડપથી બધા જોડાઈ જાય પછી બાપાના મંદિરના દર્શન કરાવીએ મિત્રો. સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો અત્યારે લાઈવ છે આડું કર્યું છે, પહેલી વાર, ક્યારેય કરતા નથી, પણ પહેલી વાર આજે લાઈવ આડું કર્યું છે. જોઈએ કેટલા મિત્રો લાઈવમાં જોડાય છે. પરમાર મહેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો તો હવે ધીમે ધીમે છે આપણે બાપાના મંદિરની અંદર જઈએ અને ચાંદીની મૂર્તિના દર્શન કરાવીએ મિત્રો નજીકથી. તો બહારનું આ જોઈ શકો છો તમે મંદિર. ધીમે ધીમે બાપાની ચાંદીની મૂર્તિના દર્શન કરાવીએ મિત્રો. તો અહીંયાથી જોઈ શકો તો આજે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, સાવ ઓછું ટ્રાફિક છે. ધીમે ધીમે જઈશું અને ચાંદીની મૂર્તિના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા. તો બાપા સીતારામ, જય શ્રી રામ. પરમાર મહેશભાઈ બાપા સીતારામ. ચાલો તો ચાંદીની મૂર્તિના દર્શન કરાવીએ મિત્રો. ધીમે ધીમે મંદિરની અંદર જઈશું અને બાપાની મૂર્તિના દર્શન કરાવીશું ચાંદીની. અહીંથી જોઈ શકો મિત્રો ફટાકડા લોક બાપા સીતારામ. તો ચાંદીની મૂર્તિ જોવા મળશે મિત્રો. અંદર આવી ગયા છે મિત્રો. મૂર્તિના દર્શન નજીકથી કરાવીએ આપણે ચાંદીની મૂર્તિ. તો ચાંદીની મૂર્તિના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો તમે કે સુંદર મજાની લાગી રહી છે મૂર્તિ. હા ભાઈ, ફટાકડા લોક બાપા સીતારામ, જય શ્રી રામ. ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન આજના સુંદર મજાની લાગી રહી છે મૂર્તિ. અને આખી રૂકમણી મિશ્રા બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન તમે કરી શકો છો મૂર્તિના. જોઈશે તો સુંદર મજાની લાગી રહી છે અને આખી મૂર્તિ છે ચાંદીની છે. અને અંદાજિત આનો ખર્ચ છે એ એક કરોડ જેટલો થયેલો છે મિત્રો. એક કરોડ અને પચીસ લાખ કે પાંત્રીસ લાખ જેટલો થયેલો છે મિત્રો.
તો ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન મિત્રો આજના ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. જય પુત્રા દાદા બાપાની મોજ, લાઈવ દર્શન બાપા સીતારામભાઈ.
હાલો, ઉપર દાદો છે.
ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન મિત્રો. હવે ધીમે ધીમે આપણે ઉપર જઈશું અને રામ લક્ષ્મણ અને સીતાજીની મૂર્તિના પણ દર્શન કરાવીશું. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આજ છે ચાંદીની મૂર્તિના લાઈવ દર્શન. ધીમે ધીમે આપણે ઉપર જઈશું અને રામ લક્ષ્મણ જાનકીની મૂર્તિ છે તેના પણ લાઈવ દર્શન કરાવીશું મિત્રો. લાઈવમાં લાગે છે આપણે આડું લાઈવ રાખીએ ત્યારે ખૂબ ઓછા લોકો લાઈવમાં જોડાય છે અને સીધું લાઈવ રાખીએ ત્યારે ઘણા બધા લાઈવમાં જોડાઈ જાય છે મિત્રો. સારું, તો અત્યારે આપણે આજનો આ વિડીયો લાઈવ અત્યારે છે આપણે રામ લક્ષ્મણ સીતાજીના દર્શન કરાવીને પછી બંધ કરી દઈએ મિત્રો. ચાલો ધીમે ધીમે જઈએ. તો ધીમે ધીમે અહીંથી પગથિયા છે મિત્રો, ઉપર જઈશું અને રામ લક્ષ્મણ અને સીતાજીના દર્શન કરાવીશું મિત્રો. તો મિત્રો જોઈ શકો છો તો અહીંયા રામ લક્ષ્મણ અને સીતાજીની મૂર્તિ છે મિત્રો. હમણાં નજીકથી દર્શન કરાવીએ. રામ લક્ષ્મણ અને સીતાજી. ટ્રાફિક ઓછું થઈ જાય પછી ગણેશજી અને હનુમાનજીની મૂર્તિ પણ છે, તેના દર્શન કરાવશે. પ્રદીપભાઈ ચૌહાણ, બાબા સીતારામભાઈ, પ્રદીપભાઈ. ચાલો ધીમે ધીમે આગળ જઈને દર્શન કરાવીએ. જય શ્રી રામ. રૂકમણી મિશ્રા, બાપા સીતારામ પ્રદીપભાઈ. હમણાં નજીકથી દર્શન કરાવીએ, ટ્રાફિક ઓછી થાય પછી. હા ભાઈ, હમણાં દર્શન કરાવીએ.
તો આ છે રામ લક્ષ્મણ જાનકી આજના લાઈવ દર્શન મિત્રો. પ્રદીપભાઈ ચૌહાણ, બાપા સીતારામભાઈ, આજના લાઈવ દર્શન. આ બાજુ જોશો તો ગણેશજીની મૂર્તિ છે સુંદર મજાની, એના પણ લાઈવ દર્શન કરી શકો છો તમે મિત્રો. લાઈવ દર્શન આજના મિત્રો. એનસી ચૌહાણ, બાપા સીતારામભાઈ, રામ લક્ષ્મણ અને સીતાજીના લાઈવ દર્શન. અને આ છે હનુમાનજી, તેમના પણ લાઈવ દર્શન. જય શ્રી રામ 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 ભાઈ પ્રદીપભાઈ ચૌહાણ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ, કેમ કે અત્યારે લાઈવમાં ખૂબ ઓછા જોડાણ છે, તો લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સવારે આઠ અથવા સાડા આઠે લાઈવમાં મળીશું. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને આજની લાઈવ એટલે સુધી રાખીએ.